નજીકથી લે બટા, તો ખબર રહે આપણને.
જો અહીં સુધી ભરવાનું હોય તો 20-25 ml થઈ જાય. અહીંયા ભરો ને તો 40 ml થઈ જાય.
ઠીક, એમાં માપ જ છે એમ?
માપ જ છે.
ઓલો કાપો છે ત્યાં સુધી, પેલો કાપો છે ત્યાં સુધી.
કાપો છે અહીંયા. જો આમ આમ મૂકશો તો આ રોંગ થઈ જાય અને આ ટ્રે ગઈ પછી બહાર કાઢવા માટે અમારી જરૂર પડશે.
હા, બોલો. હા, ઊંધું ન મુકાવવું પડે.
એટલે આ છે ને બે ઠેસી અંદર આવશે, સિંગલ ઠેસી આગળ આવશે.
હા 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 હા.
ને આમ જોશો ને તો મોટો ભાગ દેખાશે તમને, એ અંદર આવે.
બરાબર બરાબર. હા હા હા
ઓબ્ઝર્વેશન કરવું હોય ને
હા, પાકું પાકું પાકું, મોટો પાકું.
હવે આમાં કમ્ફર્ટ આવશે.
અહીંયા અહીંયા આવી જાય.
નજીકથી લે બટા.
નજીકથી જ લે વીડિયો.
આમાં અહીંયા આ જો બીજા અમે ન દેખો મશીન.
આમાં કમ્ફર્ટ એટલે સુગંધનું લિક્વિડ, બરાબર?
સુગર લિક્વિડ.
આ પ્રી વોશ છે. વધુ મેલા હોય ને તો અહીંયા જે લિક્વિડ નાખ્યું હોય ને એના 10% અહીંયા નાખીએ.
બેયમાં લિક્વિડ નાખવાનું એમ ને?
પણ પ્રી વોશની જરૂર ક્યારે પડે?
બરાબર
કે ભાઈ ખેડૂના કપડાં હોય, આપણા કપડાને પ્રી વોશની જરૂર ન પડે. પ્રી વોશ સિલેક્શન કરવું પડે અહીંથી, તો પ્રી વોશ ઓપરેટ થાય, બરાબર?
બરાબર. હા હા, બરાબર.
અને આ પાવર છે. કપડાં કેટલા લોડ કરવાના? તો કે ઉપર 30% જગ્યા રહેવી જોઈએ.
30% ખાલી રહેવું જોઈએ.
વજનવાળા, હા, 30% ખાલી રહેવી જોઈએ, બરાબર?
હા હા હા. હમ.
વજનવાળા હેઠે, હળવા ઉપર લોડિંગમાં છે.
બરાબર. હમ.
આ રબર શક્ય હોય તો 2-3 દિવસે આમ કરીને વચ્ચે કાપો ફેરવી દેવાનો કે એમાં ઝાડ ન જામે.
બરાબર. એમાં છે.
આ એક કોકનું નીકળ્યું લાગે ખીચામાંથી, બરાબર?
હા, એ બધી. હા,
શક્ય હોય તો ખીચાઈ તપાસી લેવા, પછી ભૂલથી વયું જાય તો જોયું જાય, બરાબર?
તો એના માટે. હા હા. હમ.
આટલી કાળજી રાખો. અને અહીંયા આવશે ફિલ્ટર. એ એક આપણી સફાઈનું જ કાર્ય છે, બરાબર?
હા
એટલે ઝીણી ડીશ મૂકી દો કાંઠા વગરની, એટલે પાણી હજી નીકળશે થોડું. બીજી લાવો, એમાં જમા કરી દો ને, આ જ રહે. આ આપણું કાર્ય છે, અઠવાડિયે કે 5 દિવસે ચેક કરવાનું કે ફિલ્ટર ખોલી ને અંદર કાંઈ આવી ગયું, સિક્કો છે, કચરો છે.
હા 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 હા
અહીંયા આમ નજર મારી દેવાની, સ્વિચ બંધ કરી દેવાની.
હા.
પ્લગ કાઢવો હોય તો પ્લગે કાઢી નાખો, અર્થિંગ બર્થિંગ પ્રોપર ન હોય તો.
પ્લગ કાઢ. હમ.
તો અહીંથી લાઇટ કરીને જોઈ લો અંદર કાંઈ કોઈનો વાળો કે સેફ્ટી પિન કે પંપમાં ફરક અટવાની જોઈએ.
બરાબર. હા હા, બરાબર.
ચકડીમાં મીટરની ચકડી કેવી આવે એવી ચકડી, કે એ ઓપરેટ નહીં થાય તો પાણી નહીં નીકળે અને મશીન એ ઓપરેટ નહીં થાય.
એમાં જોઈ લેવાનું. હા, ઠીક, પાણી કાઢવા માટે. બરાબર
મશીન પહેલાં પાણી કાઢશે, સ્ટાર્ટ કરશું ને એટલે ગમે એ પ્રોગ્રામ સ્ટાર્ટ કરશું ને તો મશીનનું પહેલું કાર્ય પાણી કાઢવાનું.
બરાબર. હા હા. પાણી કાઢવાનું. બરાબર.
એ નહીં થાય તો પાણી નહીં લે, વોશિંગ એ નહીં કરે, કંઈ નહીં કરે, કાંઈ કામ જ નહીં થાય.
કોઈ કામ જ નહીં થાય. બરાબર.
તમારું મશીન જાય અટકી.
હમ
હશે વચ્ચે નાનો એવો વાળાનો કટકો, પછી મારી 3 દિવસ રાહ જોવો કે 2 દિવસ રાહ જોવો ત્યારે મશીન ઓપરેટ થાય.
હમ. ત્યારે થાય.
જો આટલી જાણકારી હોય તો
બરાબર. હા, સામાન્ય, હા, સામાન્ય એટલું ખ્યાલ હોય તો.
ટૂંકમાં સાફ સફાઈ આની રાખવી જરૂરી છે, બરોબર?
બરાબર.
કચરો આ લોકો કરી છે.
પાકું પાકું.
ઓકે.
પછી ઇમરજન્સી ક્યારેક વહી ગયું હોય લાઇટ અને ખોલવું હોય તો આ ખુલશે નહીં, તો શું કરવાનું?
હમ
પાણી કાઢી નાખવાનું. તો એવું લાગે કે ચકલી કાંઠાને ન ઓલું થતું તો આ બૂચ ખોલે ને તો આમાંય પાણી નીકળવા માંડશે.
હમ હમ હમ.
આમ રાખશો કાંઈક તો. અને પછી ડોર ખોલવો હોય તો અહીંયા લીવર આપેલું છે, આ લીવર જમીન સાઈડ ખેંચવાનું છે નીચે.
એ નીચે ખેંચવાનું એટલે ડોર ખુલી જાય.
હા, મેન્યુઅલી ડોર ખુલી જાય, બરાબર.
બરાબર, હા હા.
ઓલું પાણી વધારે હોય ને તો ડોર ખોલશો તો સામું આવશે.
એટલે ડોર નહીં ખોલે. આમ જ ખોલે, હા હા
આ બધી સાફ સફાઈ ને પ્રિકોશનની વાત થઈ આપણે, બરાબર. હવે ડેમો ચાલુ કરીએ આપણે. તો કપડાં નાખ્યા આમાં, આમાં લિક્વિડ નાખ્યું, પછી પાવર આપશો આપણે.
હા હા
પાવર આપશું એમાં પહેલો કાર્યક્રમ છે ને એ આપણે ડેલીનો છે, મિક્સ સોલિડ, એટલે રૂટીનના કપડાં.
હા, મિક્સ કરી.
સેકન્ડ નંબર છે એ કોટનના કપડાં માટે, બરાબર.
હમ.
થર્ડ નંબર છે હાઇજીન, જે બીમારી કે મરીઝના કપડાં હોય એને અલગથી ધોવા હોય તો હાઇજીનમાં ધોઈ ગઈ.
હા, ધોઈ શકાય.
નાના નાના બાળકો માટે 1થી 5 વર્ષના, બરાબર.
હમ
અને આ છે કોટન ઇકો. આ બે છે કોટન જ તે, તો બેમાં ફરક એટલો છે કે આમાં મશીન એક્શન ઓછું થાય એટલે મોટર ઓછી બળશે, એટલે આ લોકોએ ઇકો નામ આપ્યું છે.
હમ હમ. બરાબર. બચે બચે.
પલાળી રાખવા પડે એવા કોટનના કપડાં હોય તો કોટન ઇકો પ્લસમાં રાખવા.
બરાબર.
એમાં મશીન બંધ હોય એવું જ લાગશે તમને.
હમ હમ.
તમે આવશો તો મશીન એક્શન નહીં કરતું હોય, ફરતું નહીં હોય.
બરાબર.
તમે એમ કે આ પ્રોગ્રામ મૂક્યો પણ સારું હાલતું નથી, કાલ કમ્પ્લેન લખાવવી પડશે. એટલે એકવાર ઓબ્ઝર્વેશન કરવું જોઈએ. ઇકો મૂકો તો શું લેવા મૂકશો તમે? કે પલાળી રાખવા પડે એવા પડદાને એવા કાઢ્યા હોય તો તમે કોટન ઇકો મૂકશો, બાકી કોટન ઇકોનો કોઈ ઉપયોગ જ નથી, બરાબર.
હા, બરાબર. ઉપયોગ.
પછી આવશે ક્રેડલ વોશ. ક્રેડલ એટલે ઝૂલો થાય, એટલે આમાં આવશે વર્કવાળા કપડાં, ભરત ભરેલા ને.
હમ. બરાબર, હા.
આમાં બધામાં છે ને મશીન એક્શન આમ થશે, પછી એન્ટી ક્લોકવાઇઝ એ આમ થશે, પણ આમાં આટલું જ રહેશે હિંચકા ટાઈપનું, એટલે ડેમેજ ન થાય કપડાં, બરાબર.
હા. ઝૂલાની જેમ જ, ઝૂલા જેમ. બરાબર, હા હા હા.
એ વર્કવાળા રહ્યા. અને આ બાજુથી પહેલો છે ફટાફટ ધોવા માટે 15 મિનિટનો.
બરાબર. હમ
એમાં કપડાનું લોડિંગ 2 કેજી જ થશે.
હમ.
જનરલી બધામાં ઇન્ફોર્મેશન આવી જાય. તમે અહીંયા મૂકો એટલે આ પ્રોગ્રામ છે 15 મિનિટનો, 2 કિલો કપડાં હમાય છે, આપણી લિમિટ 7 કિલોની, પણ એ આવશે કોટનમાં જ તે.
એટલે ત્યાં આવે છે, ટાઈમ ટાઈમ બતાવશે.
આ બેમાં જ 7 કિલો આવશે, બાકી બધામાં ઓછું આવશે.
4 કિલો, બાકી બધામાં નહીં. હા.
પછી 30 ડિગ્રી ગરમ પાણી કરશે, 800 RPM સૂકવશે, બધી ઇન્ફોર્મેશન આવી જાય, પછી સ્ટાર્ટ આપવાનું.
હમ. બરાબર
હવે આવશે સિન્થેટિક. સિન્થેટિકમાં શું આવે કે ભાઈ સાડી છે, રિયોન છે, પોલિસ્ટર છે, એ બધું સિન્થેટિકમાં આવે. અને આ બલ્કી બેડિંગ, આમાં આવશે બ્લેન્કેટ, બેડશીટ, ચાદર, પડદા આમાં જ આવશે, બરાબર.
બરાબર.
પછી આવશે વુલન. વુલન એટલે ઊનના કપડાં. બ્લેન્કેટ આમાંય ધોઈ શકો, બલ્કીમાંય ધોઈ શકો.
બરાબર.
બેયનું વર્કિંગ કેવું છે ખબર છે? ઊનનું છે ને એનું વર્કિંગ એટલું છે, પોણું.
હા હા. બરાબર.
ઝૂલાનું અડધું હતું, વુલનનું પોણા જેવું છે, બરાબર.
અડધું અડધું, હા. બરાબર.
બલ્કી બેડિંગમાં ફરશે આખું, પણ જે ડબલ સ્પિન થાય ને એ તો ડબલ આંટા નહીં ફરે એમાં, બરાબર.
હા હા. બરાબર.
તમે લીંબુ શરબત બનાવું.
પછી છે Spin dry.
હા.
સ્પિન ડ્રાય એટલે ખાલી સૂકવવા, બહાર ધોયા હોય ને સૂકવવાનું કામ બાકી હોય તો સ્પિન ડ્રાયમાં નાખી દેવાનું.
તો આમાં નાખીએ સ્પિન ડ્રાય.
લીંબુ કટકો કરી
અને છેલ્લું છે રિન્સ ને સ્પિન બે કરવું હોય, ડોળે કાઢવો હોય, સૂકવવું હોય.
બરાબર.
બહાર સાબુ દઈ રાખ્યો છે, હવે ડોળે કાઢવો છે ને સૂકવવું છે તો છેલ્લું.
બેટી બેહીને ઉતારી લ્યો ભાઈ.
બરાબર.
એટલે એમાં ને એમાં ઝીણા અક્ષરે ટબ ક્લીન લખ્યું, તો એ કેમ ઓપરેટ થાય અહીંયા લખેલું છે press and hold.
press hold Temperature.
તો આપણે કરશું 3 સેકન્ડ ટેમ્પરેચરનું બટન. ટબ ક્લીનનો પ્રોગ્રામ આવી ગયો. હવે એને ખાલી સ્ટાર્ટ જ આપવાનું રહે.
સીધો યાદ આવી જાય એમ ને?
અહીંયા રાખી 3 સેકન્ડ ટેમ્પરેચરનું બટન દબાવશું તો આપણું કામ થઈ જાય ટબ ક્લીનનું, ઝીણા અક્ષરવાળું.
હા. બરાબર. હા હા.
એ જ વસ્તુ બે કામ કરે છે એક જ જગ્યાએ, બરાબર.
એક એક જ ઓલું બે કામ કરે, હા.
હવે આ બધા પ્રોગ્રામ પૂરા થઈ ગયા. 40 ડિગ્રી ગરમ પાણી થાય, 1000 આરપીએમ સૂકવશે.
બરાબર.
જો એ બધો ફેરફાર કરવો હોય તો અહીંથી એડિટ થાય, એની સ્પીડ એડિટ થાય, ટેમ્પરેચર એડિટ થાય ને સ્ટીમ કરો. સ્ટીમ ઉલા કરીએ કે ભાઈ કોરોના આવ્યો હતો ત્યારે આપણા કપડામાં કાંઈ એવા વાયરસ કે જમ્સ હોય તો આપણે સ્ટીમનો ઉપયોગ કરતા, ત્યારથી મશીનમાં ઘૂસી ગયો છે, બરાબર. એ કે ભાઈ આપણા સેફટી માટે મશીનવાળા કે આપણે રીતે એક સ્ટીમનો કાર્યક્રમ નાખી દઈએ, એટલે સ્ટીમ એડ કરી દઉં કે ભાઈ મેડિકલી કામ બહુ કર્યું હતું, આજે દવાખાને બહુ ગયો હતો, તો સ્ટીમ કરી દીધું, પછી સ્ટાર્ટ આપવાનું.
બરાબર, હા. હા, આપે. હા, બરાબર. હા હા.
તો એમાં અડધી પોણી કલાક વધી જાય સ્ટીમ એડ કરશું એટલે, બરાબર.
બરાબર. હમ હમ.
બાદ કરીએ એટલે વયું જાય, એકવાર દબાય
એક પાછું દબાવો એટલે આ થાય.
ઓપરેટ કરવા માટે એ ને પાછું એમાંથી નીકળવું હોય તો એ બટન. હવે 1000 આરપીએમ નથી રાખવા, મારે કપડાં બહુ પતલા છે, તો અહીંયા 600 કરી શકું કે વધારે ટ્વિસ્ટ ન થઈ જાય કપડાં, બરાબર.
બરાબર. હા હા.
પછી ટેમ્પરેચરે ભાઈ 40 ડિગ્રી, હવે આપણા કપડાં ક્યાં એવા ઓફિશિયલી કપડાં હોય તો ઠંડા પાણીમાં ધોઈ શકો. આ પ્રી વોશ થઈ ગયું, E30 થયું એટલે પ્રી વોશ થઈ ગયું.
હમ. બરાબર.
તો પેલું કામ અહીંયા જે પાણી આવે છે ને એમાં એક્શન લેશે, નકર શું થાય છે, આ બાજુ જે પાણી આવે છે ને એક જ વાર એક્શન લે, તરત મેન વોશમાં થઈ જાય.
બરાબર. હમ.
આ મેન વોશ થઈ ગયું ટ્રેવાળું, આ પ્રી વોશ થઈ ગયું, વચ્ચેનું કમ્ફર્ટ ને ગળી માટે થઈ ગયું, ગળી કોઈ ઉપયોગ કરતો નથી.
હા. બરાબર.
કપડા પડ્યા છે, નાખી.
ત્રણેય ખાના તમને સમજ આવી ગઈ કે ભાઈ ટેમ્પરેચર પ્રી વોશનું મેં 30 મૂકી દીધું, 40 મૂકી દીધું, કાં કોલ્ડ રાખી દીધું.
હમ.
આ કોલ્ડ એટલે નોર્મલ જે મેન વોશમાં ઠંડુ પાણી જ રહેશે. જે પહેલી વાર જમા થાય ને ધોવા માટે એ જ પાણી ગરમ કે ઠંડુ થાય. પછી ડોળ કાઢતું હોય એમાં ગરમ ન થાય. પહેલી વાર એકવાર ધોવા માટે લે, પછી બીજી બે વાર લે ને એ ડોળ માટે લે પાણી. ટોટલ ત્રણ વાર લે મશીન, બરાબર? આ પ્રી વોશનું ઠંડુ પાણી છે, ઓસી લખ્યું છે.
હા
પ્રી વોશમાં કદાચ તમારે ગરમ નહીં કરવું હોય, જરૂરી થોડું તમે ગરમ સિલેક્ટ કરો.
હા હા, ગરમ
એટલે ઓસી લખેલું આવે તો તમારે પ્રી વોશ થશે પણ ઠંડા પાણીમાં.
ઠંડા પાણી.
પણ 30 કરો તો 30 થાય, 40 કરો તો 40 થાય. તમને ખબર હોવી જોઈએ, નકર એમ થાય કે ઓલા ભાઈ ખાલી આ ટેમ્પરેચરનું બટન બતાવીને વયા ગયા, મને ખબર નથી પ્રી વોશ કેમ થાય.
ના ના, હા,
હવે મારે ઠંડા પાણીમાં કરવું હોય તો કોઈક આવ્યું એને પૂછે. આ સ્ટીમ, આ ટેમ્પરેચર, આ આરપીએમ, આ ત્રણેય વસ્તુ થઈ ગઈ. આ પાવરનું બટન અને નવા આને સ્ટાર્ટ આપશું.
બરાબર બરાબર.
આપણે જોઈ લઈએ, કંઈ ખામી નથી. ધોયા કપડા? ધોયા? ધોયા?
પાણી.
આ ગેંડીમાં જો પાણી ભરાઈ ગયું, કપડાં ધોવાય છે ને એ.